હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે જોવાનું છે કે થોમસ આલ્વા એડિસન એ મહાન સાયન્ટિસ્ટ થઈ ગયા અમેરિકાના અને એનો જન્મ 11 ફેબ્રુઆરી 1847ના રોજ થયો હતો અને એમનું મૃત્યુ 18 ઓક્ટોબર 1931માં થયું હતું. મિત્રો, તો આલ્વા એડિસનની સ્ટોરી આપણે જોઈએ કે માતા નેન્સી અને ફાધર સેમ્યુઅલ્સ આ એના માતા પિતા હતા. અને આલ્વા એડિસન જ્યારે નાનો હતો ત્યારે સ્કૂલમાં ભણવા જતો ત્યારે એને ભણવામાં કંઈ ખબર પડતી નહોતી. એ પણ થોડોક મંદબુદ્ધિનો જ હતો અને ગરીબ પરિવારમાંથી આવતો હતો. એટલે એના સ્કૂલના માસ્ટરે એને કાઢી મૂક્યો અને ઘરે એક ચિઠ્ઠી લઈને મોકલો કે આ ચિઠ્ઠી તારી માતાને તું આપી દેજે અને પછી તું તારી માતા, તારા મા બાપ જે નિર્ણય લે એ નિર્ણય તું સ્વીકારજે. તો મિત્રો, એ નાનો ભૂલકો 5-7 વર્ષનો એ ઘરે ગયો અને એની મમ્મીના હાથમાં એ ચિઠ્ઠી આપી અને ચિઠ્ઠી એની મમ્મીએ વાંચી એટલે ત્યારે એને એવું સંભળાયું કે તમારો છોકરો એક અદ્ભુત બુદ્ધિવાળો છે, એને અમારા પાસે એવા પ્રોપર શિક્ષકો નથી કે એને જ્ઞાન આપી શકે, એનો આઈક્યુ લેવલ ખૂબ જ હાઈ છે, ઇન્ટેલિજન્ટ છે, એટલે આ છોકરાને તમે તમારા ઘરે જ અભ્યાસ કરાવો, તમારા ઘરે જ ભણાવો, કારણ કે અમારી પાસે એવા પૂરતા શિક્ષકો નથી. એટલે આલ્વા એડિસનની મમ્મીએ આવું ચિઠ્ઠીમાં જોઈને આલ્વા એડિસનને કીધું. એટલે આલ્વા એડિસન ભાઈ ફૂલાઈ ગયો અને મગજમાં એવું આવી ગયું કે હું અદ્ભુત બુદ્ધિવાળો છે. એટલે એની મમ્મીએ એનું શિક્ષણ કાર્ય ચાલુ કર્યું અને એ અભ્યાસમાં એટલો મગ્ન થઈ ગયો. ત્યાંથી એને અલગ જ કરવાનો કંઈક વિચાર આવતો હતો. એટલે આલ્વા એડિસન પુઅર કન્ડિશનમાંથી આવતો હતો. એ સાત ભાંડરડા હતા અને એમાંનો એ નાનામાં નાનો હતો. તો મિત્રો, એને એવું થઈ ગયું કે હું કામ કરતો જાઉં અને મારા સંશોધનો કરતો જાઉં. એટલે એ સંશોધનો કરવા માટે એક ટ્રેનમાં the great trunk Herald નામનું એક ન્યૂઝપેપર હતું. એ ન્યૂઝપેપર પોતાએ બનાવ્યું, ત્યાં પ્રિન્ટિંગ પ્રેસ નાખી દીધું કે એક કાર્ટ હોય છે ટ્રેનમાં પાછળ લાગેલી, અને ત્યાં એક કેમિકલ લેબ નાખી દીધી અને પ્રેસનું એક મશીન લાવી દીધું. ત્યાં ન્યૂઝપેપર એ છાપતો અને આ ન્યૂઝમાં ઘણા બધા ટેકનિકલ પોઈન્ટને પ્રકાશિત કરતો અને એ ન્યૂઝપેપર ટ્રેનમાં જ વેચી દેતો અને એમાંથી પૈસા કમાતો. મિત્રો, એકવાર એવું થયું કે એમાં આગ લાગી ગઈ અને આગ લાગી ગઈ એટલે ટીસી આવ્યો અને ટીસીએ એના કાન ઉપર એવી થપ્પડો મારી કે આલ્વા એડિસન 12 વર્ષની ઉંમરે જ બેરો થઈ ગયો. અને એને એવું થયું કે ખરેખર મેં કંઈક ગુમાવ્યું છે, પરંતુ જીવનમાં એ ક્યારેય હાર માનતો નહોતો, કારણ કે આવા માણસો હોય છે ક્યારેય હાર માનતા ન હોય છે. એકવાર એની પત્નીએ એની મીના મિલર એની પત્નીનું નામ છે, અને એ મીના મિલરે એમને કીધું કે તમે તો પ્રયોગશાળામાં જ બેઠા રહો છો અને બહાર આવતા જ નથી, તમારી લેબમાં જ બેઠા રહો છો. અને કારણ કે એ મોટા મોટા સંશોધનો પછી તો કરવા માંડ્યો હતો, પરંતુ એની મહેનત સફળ થતી નહોતી. નાના મોટા 1034 પ્રયોગો એણે કર્યા છે. એટલે મીના મિલર એટલી કંટાળી ગઈ હતી, એ બહાર આવતો જ ન હતો. એકવાર બહાર આવ્યો લેબમાંથી, એટલે એમણે કીધું કે ભાઈ, તમે આ મૂકો અને કંઈક અલગ જગ્યાએ જાઓ. તો એણે કીધું કે તું કે કઈ જગ્યાએ જાઉં? તો કે તમારા મગજને શાંતિ મળે એવી જગ્યાએ જાઓ. તો એ પાછો લેબમાં જતો રહ્યો. થોડીક વાર પછી એ થોડો બહાર દોડીને આવ્યો અને એને જોયું તો લેબમાં આગ લાગી ગઈ હતી. અને આગ લાગી ગઈ એટલે એણે કીધું, એનો છોકરો ચાર્લ્સ દોડીને આવ્યો અને ચાર્લ્સને કીધું કે તારી મમ્મીને બોલાવો, તારી મમ્મી આ જોઈને એને એક જીવનનો લાવો મળશે, કારણ કે આ ક્યારેય નહીં જોઈ શકે. મારી 1000 ઉપરની જે મારા પ્રયત્નો છે, મારી ભૂલો છે, એ બળીને ખાખ થઈ ગઈ. ત્યારે એવું પોઝિટિવ વિચારતો હતો. અને એની મમ્મીએ જોયું, ચાર્લ્સની મમ્મીએ, કે આ તો ખરેખર આ બધું બળી ગયું, રાખ થઈ ગયું. આલ્વા એડિસને ફરીથી નવી શરૂઆત કરી અને એના 3 મહિના પછી ઇનકન્ડેન્સન્ટ લેમ્પ, એટલે કે આપણે જે આ લેમ્પ છે, લાઇટ છે, એના લેમ્પની એનું સંશોધન કર્યું, ટેલિફોનનું સંશોધન કર્યું. આલ્વા એડિસન ત્યારથી એટલો મહાન થઈ ગયો, એક બિઝનેસમેન બન્યો, એક માર્કેટિંગ મેનેજમેન્ટ કરવા માંડ્યો એના પ્રોડક્ટનું. તો મિત્રો, એણે ઘણા બધા સંશોધનો કર્યા અને એક મહાન સાયન્ટિસ્ટ, જીનિયસ સાયન્ટિસ્ટ બની ગયો. પરંતુ સ્ટોરી હજી બાકી છે, કારણ કે એ તેની મમ્મીનું ત્યારે તો નેન્સીનું મૃત્યુ થઈ જાય છે અને પછી એ ઘરમાં અલમારીમાં કંઈક શોધતો હોય છે અને ત્યારે એને એ ચિઠ્ઠી મળે છે. જ્યારે બાળપણમાં એના શિક્ષકે, ટીચરે એને ચિઠ્ઠી આપી હતી અને એની મમ્મી પાસે મોકલાયો હતો, એ ચિઠ્ઠી એના હાથમાં આવી જાય છે અને એ વાંચે છે. ત્યારે એને ખબર પડે છે કે આ ચિઠ્ઠીમાં મૂળ શું લખેલું છે. ચિઠ્ઠીમાં એવું લખ્યું હતું કે તમારો છોકરો મંદબુદ્ધિનો છે, તમારા છોકરાને કંઈ આવડતું નથી, તમારો છોકરો કંઈ કેપ્ચર કરતો નથી, તમારા છોકરામાં અક્ષર જ્ઞાન નથી, તમારા છોકરાને અમે ભણાવી શકશું નહીં, એને કશું આવડતું નથી, એટલે તમારે ઘેરે જ રાખો અને ઘેરે જ ભણાવો તમારે. એટલે એમ કરીને એને મોકલી દીધો હતો. ત્યારે બહુ પસ્તાણો અને એ એની મમ્મીને યાદ કરવા માંડ્યો અને કહેવા માંડ્યો કે એક મા હોય છે કે જે એક મંદબુદ્ધિ માણસને, એક નબળા માણસને, એક નબળા છોકરાને આ સદીનો જીનિયસ વૈજ્ઞાનિક, જીનિયસ બુદ્ધિશાળી માણસ બનાવી દીધો. તો મામાં એ તાકાત રહેલી છે. તો મિત્રો, આ સ્ટોરી આવું ઘણું બધું કહી જાય છે આપણા જીવનમાં અને આવા ને આવા ટર્નિંગ પોઈન્ટ આપણા જીવનમાં આવતા જ હોય છે. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આગળ ફોરવર્ડ કરો. Thank you, ધન્યવાદ.